નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. જ્યારે તમે સત્તામાં હો છો અને જો સત્તાનો નશો તમારા માથા પર, મગજ પર ચડી જાય છે, ત્યારે તમે બેફામ બની જાઓ છો અને બેફામ બની અને તમે કંઈ પણ કરી કરી લો છો, તમે સામાન્ય માણસને હેરાન પણ કરવા લાગો છો. આ હું વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે રાજકોટના પાસે જુનાગઢ જિલ્લો છે. જુનાગઢમાં જે gondal નજીકનો જે વિસ્તાર છે ત્યાંથી એક બનાવ આવ્યો છે. લગભગ ત્રીસ તારીખની આ વાત હતી. ત્રીસ તારીખની રાત્રે Sanjay Solanki નામના એક વ્યક્તિ ત્યાંથી નીકળતા હોય છે જુનાગઢના કાળવા વિસ્તારમાંથી અને એને એક વ્યક્તિ છે રોકે છે. રોકતા તો નથી પણ જે ગાડી જોરદાર રીતના આવતી હતી એ બ્રેક મારે છે અને Sanjay Solanki કહે છે કે ભાઈ, તમે આવી રીતના ગાડી કેમ ચલાવો છો? મારો દીકરો ગાડીમાં બેઠો છે, અમને કંઈક થઈ જશે, ધીરે ગાડી ચલાવો. અને પછી જે વ્યક્તિ બહાર નીકળે છે એ વ્યક્તિ બહાર નીકળે છે એ છે જયરાજ સોલંકી, જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાનો પુત્ર ગણેશ સિંહ જાડેજા. અને પછી બબાલ થાય છે, પણ એ બબાલ શાંત થઈ જાય છે અને પછી એ વ્યક્તિ Sanjay Solankiને એના ઘરે લઈ જાય છે, ગણેશ ગઢમાં લઈ જાય છે અને એને માર મારવામાં આવે છે, બંદૂક દેખાડવામાં આવે છે, કપડાં ઉતારવામાં આવે છે, વિડીયો બનાવવામાં આવે છે. અને અત્યારે જો એને વાત કરીએ તો એટલો માર માર્યો છે કે Sanjay Solanki અત્યારે જુનાગઢની હોસ્પિટલમાં દાખલ છે અને ત્યાંથી જ Sanjay Solanki આપણી સાથે જોડાયા છે. સંજયભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી સર.
સંજયભાઈ, એ રાતનો આખે આખો બનાવ મારે તમારી પાસેથી સમજવો છે, કારણ કે તમે સાક્ષી છો એ વાતના.
સર
જ્યારે એ રાત્રે શું થયું હતું મને ત્યાંથી આખે આખી વાત સમજવી છે, પછી આપણે ધીરે ધીરે આગળ વધી અને જાણીશું કે કઈ કઈ ઘટનાઓ ત્યારે ઘટી હતી અને કઈ રીતના સત્તાના મદમાં, સત્તાના નશામાં ધારાસભ્યનો દીકરો છે આવે છે અને સામાન્ય માણસને મારે છે અને એના કપડાં ઉતારીને એનો વિડીયો બનાવે છે. સૌથી પહેલા મને જણાવો કે તમે કાળવા ચોક પર ગયા હતા તમારા દીકરાને લઈને, ત્યારે શું થયું હતું?
સર હું મારા છોકરાને અને હું અમે બે પપ્પા દીકરા જમવા ગયા હતા.
હમ
અમે જમીને પરત ફરતા હતા. કાળવા ચોકમાં કાળુભાઈ ના પુતળા પાસે ત્રણ ત્રણ મોટી ગાડી અચાનકથી પાછળ આવીને ટૂંકમાં સ્લીપ કરી ગાડી, બ્રેક મારી ગાડીને સાહેબ.
હમ હમ બરોબર. હમ
બ્રેક મારી એટલે મારો છોકરો ફડકી ગયો, બી ગયો.
હમ
એટલે મેં એ ભાઈ પાસે ગાડી, મેં ભાઈને કીધું કે ભાઈ તમે જરાક ધીમે ગાડી ચલાવો, છોકરો છે મારા ભેગો. તો તેમ તેમણે દરવાજા ખોલીને બહાર ઉતરતા હતા. એટલે મેં તેમને કીધું કે ભાઈ મારો છોકરો મારા ભેગો છે. તો મને એ કહે છે કે તો તું તારા છોકરાને મૂકી દે. એટલે મેં કીધું મારું ઘર અહીંયા આગળ જ છે, મૂકી હું મૂકીને પાછો આવું છું.
હમ બરોબર. પછી
એટલે હું મારા છોકરાને મૂકવા ગયો તે દરમિયાન એ ત્રણે ત્રણ ફોર વ્હીલ મારા પાછળ જ હતી.
હમ
એટલે મેં મારા છોકરાને મૂક્યો તો પરંતુ બહાર ગયો. બહાર જઈને ગયો, પંદર વીસ લોકો હતા ત્યાં.
હમ
એટલે બહાર જઈને એ ભાઈ મને કે બોલી કે તારે શું છે એ કે, એટલે ત્યારે અમે બે બોલાચાલી કરતા હતા. ત્યારે અમે લોકો બોલાચાલી કરતા હતા એટલી વાર સુધીમાં મારા પપ્પા ત્યાં આવી ગયા.
હમ.
મારા પપ્પા ત્યાં આવીને કીધું એમને કે ભાઈ જે હોય.
અચ્છા, તમને ખબર પડી તમને ખબર પડી હતી કે એ ગણેશસિંહ જાડેજા છે? તમને ખબર પડી ગઈ હતી કે તમે એને નતા ઓળખતા?
નહીં, હું નતો ઓળખતો સાહેબ એમને. કે ગણેશ છે, ગણેશ ઈ આગળની ફોર વ્હીલમાં હતો, ગણેશ નીચે નહોતો ઉતર્યો ગાડીમાંથી. મારા પપ્પા આવ્યા, મારા પપ્પા એ આવીને કીધું કે એ જયરાજ નો છોકરો છે, અને એ કીધું કે ભાઈ જે હોય હવે પતાવો, કઈ કે આમાં કઈ છે નહીં કોઈ મેટર, કે નાનો છોકરો ભેગો હતો.
બરોબર બરોબર. હમ
એટલે હું ત્યાંથી ચાલ્યો ગયો ને એ લોકો પણ ચાલ્યો ગયો, ચાલ્યા ગયા ત્યાંથી.
હમ હમ
પછી રાત્રના હું ઘરે ગયો, પછી રાતના હું નાસ્તો કરવા કાળવા ચોકમાં ગયો સાહેબ.
હમ હમ
કાળવા ચોકમાંથી હું નાસ્તો કરીને બે ને સુડતાલીસ રિટર્ન ફરતો હતો, એટલે એક ક્રોસમાં રોડની વચ્ચોવચ્ચ એક ગાડી ઊભી હતી અને એક ગાડી સાઈડમાં ઊભી હતી.
હમ હમ હમ
એટલે મને એમ કે રિવર્સ રિવર્સ લેવા માટે, એ રિવર્સ લેવા માટે ક્રોસમાં ગાડી ઊભી હશે રોડની વચ્ચે.
હમ હમ
એટલે મેં જેવી ગાડીની બાજુમાંથી સાઈડ કરવાનું કર્યું ને પાછળથી રિવર્સમાં મને ઠોકર મારી.
હમ.
ઠોકર મારીને મને ઉડાડી દીધો.
તમે ટુ વ્હીલ ઉપર હતા?
એટલી વારમાં દસ, હા, અમે હું ટુ વ્હીલ ઉપર હતો સાહેબ. ઠોકર મારીને મને પછાડી દીધો.
હમ
તે દરમિયાન જે દસ લોકો હતા ત્યાં આવીને મને ત્યાં જ પેલા તો મને બહુ માર્યો.
હમ
પછી મને ઉપાડીને ગાડીમાં બેસાડી દીધો. ગાડીમાં બેસાડીને મને મારી માથે ત્રણ જણા બેસી ગયા. મને સુવરાવીને વચ્ચેની સીટમાં ગાડીની, અને મારી ઉપર ત્રણ જણા બેઠા હતા ને મને અંદર ગાડીમાં પણ બહુ માર્યો, બહુ એટલે બહુ માર માર્યો.
હમ હમ હમ
પછી રસ્તામાં જે એમાંથી એક ભાઈ હતા ને, એમણે ગણેશને ફોન કર્યો, વિડીયો કોલમાં મને બતાવ્યો.
હમ
એટલે ગણેશને મેં કીધું કે ભાઈ ગણેશભાઈ, આ વસ્તુ આ વસ્તુ સારી નથી લાગતી, આવું તમે એવડા મોટા તમારું સોશિયલ મીડિયામાં એવડું નામ છે, સેવાકીય પ્રકૃતિના તમે બધા વિડીયો ને બધું મૂકો છો ને, તો મને મારી જ્ઞાતિ વિશે મને બહુ બોલ્યા, બાબા સાહેબ આંબેડ આંબેડકર વિશે બોલ્યા.
હમ.
મને કે તું અહીંયા ખાલી પોચ, મને કે તું અહીંયા.
અચ્છા, શું કીધું શું કીધું હતું?
હા
શું કીધું હતું?
જી સર, શું? બાબા સાહેબ આંબેડકર વિશે બોલ્યા મારી જ્ઞાતિ.
તમને જ્ઞાતિ વિશે શું કીધું?
સર, એ વસ્તુ તો મારાથી હું અત્યારે જે ભાઈ બોલ્યા છે એ વસ્તુ હું ના બોલી શકું. એ ભાઈ એટલું એટલું એ હદે ટૂંકમાં બહુ ખરાબ બોલ્યા બાબા સાહેબ ડોક્ટર.
અચ્છા, એ શબ્દો એ શબ્દો છે એ શબ્દો એ શબ્દો ગેરબંધારણીય છે એવું છે?
હા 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 બહુ ગેરબધી, બહુ બહુ એટલે બહુ ખરાબ. એટલે મેં મેં વિડીયો કોલમાં એ ભાઈને મેં કીધું પણ કે સાહેબ હું તમે એટલી સેવા કરીએ, પ્રકૃતિ તમે કરો છો, અને તમે આ વસ્તુ કરો છો સાહેબ.
હમ હમ હમ
તો મને કે તું ઈ કે ભાઈ તો ખાલી પૂગ મા બેન વાળી ગારું મને કાઢતા હતા. મને કે તું ખાલી આવ.
હમ
પછી ત્યાંથી લઈને મને ક્યાંક વાડી વિસ્તાર જેવી જગ્યાએ લઈ ગયા, ત્યાં ગણેશ ગણેશ હતો.
હમ
ત્યાં ગણેશ હતો. ત્યાં મને વાડી વિસ્તારમાં લઈને ત્યાં ઓછામાં ઓછા ત્યાં ઓછામાં ઓછા વીસ થી પચીસ જણા હતા.
બરોબર, પછી?
ગણેશ હતો, ગણેશ મને મારવા મહિનો, એના ભેગા જે હતા એ બધાએ મને ત્યાં બહુ માર્યો. પછી મને ગણેશે એની ગાડીમાં બેસાડીને મને ક્યાંક એના એનો ગઢ જે કઈ છે એવી જગ્યાએ ક્યાંક લઈ ગયા એની ઓફિસમાં.
હમ હમ
પછી ત્યાં મને કે કપડા ઉતારું, કે ભાઈ પ્લીઝ હું મારી કઈ જે કઈ થઈ હોય મારી ભૂલ થઈ ગયું, આ વસ્તુ ના કરો તમે. એટલે મારા એ ટ્રાય કરીને ટૂંકમાં કપડા ઉતાવળાવીને મને મારી મારીને કપડા ઉતારાવીને પછી મને માફી મંગાવી.
હમ
મને કે એના ભેગા જે હતા કે આને પગે લાગીને માફી માંગ, ઓને પગે લાગીને માફી માંગ, કે હવે જીવનમાં કોઈ દી આવું નહીં થાય.
હમ
એવા બધા પાંચ સાત લોકો ત્યાં વિડીયો ઉતારતા હતા.
હમ
મારી માથે થુઈકા સાહેબ, ત્યાં મારા પર એ લોકો થુઈકા, ત્યાં મને બહુ માર્યો.
હમ
પછી મને કે હવે લાસ્ટ વિડીયો બનાવવાનો છે. હું કહું હા સાહેબ, હું કહું. મને કે હવે એ વસ્તુ બોલ કે ગોંડલના દરબારો અમારા બાપ છે, એની સામે કોઈ દી કઈ વસ્તુ કરાય નહીં. ત્યારે મેં કીધું કે સાહેબ હું કહું હવે બસ, હું કહું હવે પ્લીઝ, હવે બહુ થઈ ગયું, મને અહીંથી જવા દો તમે લોકો. પછી ચાર થી પાંચ લોકોએ ત્યાં બંદૂક કાઢી અને મારા કપાળ પર ટૂંકમાં રાખી, મને કે બોલવું છે કે નહીં.
હમ
પછી હું બોલ્યો. એ પછી પણ મને માર્યો ત્યાં, મને બહુ માર્યો, બહુ એટલે બહુ માર્યો સાહેબ. એ સીન હું તમને એમ કહું કે એ અત્યારે હું વિચારું છું ને તો પણ અત્યારે મને કંઈક ને કંઈક એ વસ્તુ થઈ છે, મને રાતના નીંદર નથી આવતી સાહેબ. એ સીન જોઈને અમુક હું વસ્તુ યાદ કરું છું તો મને અત્યારે
તમને ત્યારે તમને ત્યારે તમને એવું લાગી ગયું હતું કે હવે પૂરું?
મને ત્યારે એવું લાગી જ ગયું હતું કે હું પાછો જુનાગઢ પૂગીશ નહીં.
હમ
હું ક્યારે હું નહીં જુનાગઢ પૂગીશ, ત્યારે મને એવું લાગી ગયું હતું સાહેબ.
પછી એ લોકો એ લોકો
અને મને આંખમાં તમે એ લોકો પછી સાઈડમાં બે ચાર લોકોએ મને પકડી લે તો પછી ગણેશ ને એ બધા સાઈડમાં જઈ આવ્યા. પછી મને કીધું કે એના લોકો હતા એ મને કે ફોર વ્હીલમાં બેસી જા પાછો.
હમ હમ હમ
એટલે પછી પાછો મને ફોર વ્હીલમાં બેસાડીને પછી ત્યાં ફોર વ્હીલમાં વાતો કરતા હતા એ લોકો, આને કુવામાં ફેંકી દે,
હમ હમ
કે આને આને ઓમાં નાખી દે, વાડીમાં મારીને ફેંકી દે. પછી ગણેશભાઈ ત્યાં સુધી બોલ્યું બોલ્યા
અચ્છા. હા.
ગણેશ ત્યાં સુધી બોલ્યો મને કે તું એનએસયુઆઈ નો પ્રમુખ છો, મને કે કાલ બાર વાગ્યા સુધીમાં એનએસયુઆઈ માંથી રાજીનામું આપી દેજે, બાકી બાર વાગે કાલે પાછો ઉપાડી જાય છે કે બાર વાગે તે મને એનએસયુઆઈ નું રાજીનામું ના મોકલું ને તો એ કે.
હમ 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 બરોબર. આ આ આ તમે જયારે ઘટનાની વાત કરો છો, તમારા પપ્પાનો અને ગિરીશ કોટેચા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે જુનાગઢના, એ બંનેનો કોલ રેકોર્ડિંગ છે એ વાયરલ થઈ છે.
હમ.
એમાં તમારા પપ્પા એવી રીતના વાત કરે છે કે ગીતાબા જાડેજા છે જે અત્યારે ગોંડલના ધારાસભ્ય છે અને ગણેશસિંહ જાડેજાના મમ્મી છે, એ પણ હતા ત્યારે, એવું કઈ છે?
હા, એ નહીં, એ હતા નહીં, એમનો વિડીયો કોલ ચાલુ હતો સાહેબ.
ઓકે, બરોબર.
એમનો વિડીયો કોલ ચાલુ હતો.
એટલે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો વિડીયો કોલ ચાલુ હતો અને તમને દેખાડી રહ્યા હતા, તમને માર મારવામાં આવી રહ્યો હતો એ બધું.
અને એ પછી સાહેબ મને એ લોકો ફોરમાં બેસાડીને મને એવી રીતના વાતો કરતા હતા કે આને મારી નાખીએ ને. પછી તો મારી એવી હાલત બોલવાની પણ નહોતી સાહેબ કે હું બોલી શકું, કેમ કે મને હું એટલો ફારાઈ ગયો તો અંદર મને ફાર જ એટલો પેટમાં પડી ગયો હતો કે કે હું હું કોઈ વસ્તુ કે હવે જે થાય હવે જ્યાં લઈ જાય ત્યાં, કદાચ મારી નાખ્યો હોત ને તો પણ મને એમ, મેં તો એવું વિચાર્યું જ નહોતું કે પાછું હું એ આવીશ જુનાગઢ.
હમ હમ હમ
પછી રસ્તામાં મને ભેસાણ ચોકડી પાસે કિયાનો શોરૂમ છે, ત્યાં મને ઉતાર્યો.
હમ હમ
મને કે તારે જ્યાં જવું હોય ત્યાં જ્યાં, ફરિયાદ કરવાની છે તો ઉતાર્યા પેલા મને કીધું કે ફરિયાદ કરી છે કે? હું કહું ના, ફરિયાદ નહીં કરી.
હમ
તો શું થાય એ કે પાછું આવું છે ગોંડલ કે કે પાછા ગોંડલ ઉપડી જશું કે ઘરેથી કે મને કે
હમ બરોબર. પછી શું થયું? તમે કઈ રીતના ઘરે ગયા?
પછી એ કે ઘર પછી પછી સાહેબ હું ત્યાંથી ચાલીને આગળ સાબલપુર ચોકડી છે, ત્યાં એક દુકાન ખુલી હતી, ત્યાં દુકાનેથી મેં પાણીની બોટલ લઈને મેં મારું મોઢું ધોયું.
હા. હમ
એક રિક્ષાવાળા ભાઈ આવ્યા, પછી એમને મેં કીધું કે મને ઘરે મૂકી જાઓ.
હમ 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 બરોબર.
પછી મારા પપ્પાને બધા આવીને ટૂંકમાં
પછી ઘરે જઈને? હમ
ઘરે જઈને પછી મારા પપ્પાને પોલીસ આવીને મને, હું એટલો બી ગયો તો સાહેબ, હું ફરિયાદ કરવાની પણ ના પાડતો હતો કે મારે નથી ફરિયાદ કરવી.
હમ હમ હમ
હું ના પાડતો હતો કે મારે એફઆઈઆર નથી કરવી.
બરોબર. તમે કેટલા વાગે ઘરે પહોંચ્યા?
એ સાહેબ સાહેબ હું સવારના સાડા ચાર, પાંચ, સવા પાંચ ની આસપાસ સાહેબ.
હમ બરોબર. પછી ફરિયાદ કેટલા વાગે કરી?
ફરિયાદ પછી અમે પોલીસ તો કે મને લઈ ગયા, પછી ફરિયાદ અગિયાર બાર બાર વાગ્યા સુધીમાં ફરિયાદ લેવાઈ ગઈ હતી સાહેબ.
હમ
પછી હું સિવિલ એડમિટ થયો.
હમ હમ બરોબર. અત્યારે તમારી પરિસ્થિતિ શું છે? તમને લગભગ અહીંયા હાડકામાં પણ કંઈક થયું છે.
હાડકામાં પણ સાહેબ થયું છે. મારા હાથ એક
જમીન ઉપર ઢસડ્યા છે? જમીન ઉપર ઢસડ્યા છે તમને?
એક જમીન ઉપર ઠેસડો તો સાહેબ, કાનમાં સાહેબ, એક કાનમાં સાવ સંભળાતું નથી. પ્લસમાં જે મારી જે સંડાસ કરવાની જગ્યા છે ત્યાં બહુ એટલે બહુ માર મારીને ત્યાં ત્યાં તો બહુ સાંભળે સાહેબ.
હમ હમ એટલે દંડા માર્યા કે લાતો મારી?
લોખંડના પાઇપ લોખંડના પાઇપ હતા, લાકડાના પણ હતા દંડા.
તમારી તબિયત હવે કેવી છે?
અત્યારે સાહેબ થોડું થોડું સારું છે, ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ચાલે છે.
હમ
હજી પેટમાં પણ દુખે છે, હજી રિપોર્ટ એમનો કરાવવાનો છે.
હમ બરોબર. તમારા ડીવાયએસપી છે હિતેશ ધાંધલિયા, એમની જોડે મારી વાત થઈ હતી ત્યારે એમણે કહ્યું હતું કે અમે સર્વેલન્સ ટીમ વગેરે બેસાડી દીધી છે, અમે ટીમ પણ મૂકી દીધી છે, જલ્દમાં જલ્દ આરોપી પકડી પણ લેશું. તમને પોલીસની જે કામગીરી અત્યાર સુધી થઈ એમાં તમને સંતોષ ખરો?
પોલીસે જે અત્યાર સુધીની કામગીરી કરી છે, અમને પૂરેપૂરો એના પર વિશ્વાસ છે અને અત્યારે પોઝિટિવ પોઝિટિવ તરીકે ચાલે છે.
હમ
અને જુનાગઢની પોલીસે પહેલી વખત એવું બન્યું હોય, બધા લોકો એમ કહે છે કે એવડી મોટી એવડી મોટા હસ્તી છે કે અત્યાર સુધી કોઈ એના પર ફરિયાદ પણ નહોતી કરી કે કોઈ ગોંડલના પોલીસ વાળા પોલીસ લોકો એની ફરિયાદ પણ નહોતા નથી લેતા.
હમ
પહેલી વખત ફરિયાદ થઈ છે જુનાગઢના પોલીસ છે, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબે ફરિયાદ લીધી છે, તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ફરિયાદનું હલ કરીને એ લોકો જ મૂકશે એમને, ત્યાં સુધી નહીં મૂકે સાહેબ.
હમ અચ્છા, ઓકે. જુનાગઢના એસપી હર્ષદ મહેતા અથવા તો ડીવાયએસપી ધાંધલિયા કે એ લોકો કે બીજા કોઈ પીએસઆઈ લેવલના કે પીઆઈ લેવલના કે કોઈ વ્યક્તિ છે પોલીસના, એ તમને મળવા માટે આવ્યા છે?
નહીં, અમે ત્યાં હતા, ફરિયાદ કરવા ગયા ત્યારે અમે ત્યાં સાથે જ હતા. એ પછી આ હોસ્પિટલે કોઈ નથી આવ્યું સાહેબ.
હમ
હા, પછી અમુક અમુક પોલીસ સ્ટાફના લોકો નિવેદન ને એવું બધું લેવા માટે એવું બધું મામલતદાર સાહેબ આવ્યા હતા.
બરોબર. અચ્છા, આપ દલિત સમાજમાંથી આવો છો તો દલિત સમાજના કોઈ લોકો તમને મળવા માટે આવ્યા હોય કે એ એમણે કીધું હોય કે અમે આગળ હવે પોલીસની સાથે મળી અને આમને સજા અથવા તો જે જે કંઈ પણ થઈ આગળ એ કરાવવું જ
દલિત સમાજ આખા આખા ગુજરાતનો દલિત સમાજ અત્યારે સો એ સો ટકા અમારા સાહેબ ભેગો છે. અને હોસ્પિટલે અત્યારે ઓલમોસ્ટ ગુજરાતી કોલ કોલ પણ આવે છે અને લોકો મળવા પણ આવે છે અમારા સમાજના, અને અમને સપોર્ટ પણ કરે છે અને આશ્વાસન પણ આપે છે કે એ લોકોને હવે નહીં મૂકશું આપણે.
હમ હમ અચ્છા, બરોબર. દલિત સમાજના નેતા જિગ્નેશભાઈ મેવાણી છે, એમનો ફોન વગેરે તમારા પપ્પાને કે તમને કંઈ આવ્યો કે એવું કંઈ થયું છે?
ના, મને નહીં આવ્યો, પણ પપ્પાને કોલ આવ્યો છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી જે છે એમનો પણ પૂરેપૂરો અમારો પર અમારા સાથે એનો સાથ છે.
હમ હમ બિલકુલ. તમને ખબર છે શક્તિસિંહ ગોહિલ કે જે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ છે, એમણે તમારા વિશે લખાણ લખ્યું છે?
હા સાહેબ, શક્તિસિંહ ગોહિલ અમારા જે ગુજરાત કોંગ્રેસના ગુજરાત પ્રમુખ છે, એમનો પણ કોલ આવ્યો છે. એમને પણ આશ્વાસન આપ્યું કે ભાઈ આપણે ભેગા છીએ, આપણે આને સાથે મળીને આનો હલ કરશું.
બરોબર. પોલીસની અત્યાર સુધીની કામગીરી જોઈએ તો તમે કહી રહ્યા છો કે પોઝિટિવ ટ્રેકમાં જઈ રહ્યું છે, પણ પોલીસે તમને કહ્યું છે કે આટલા સમયની અંદર અમે આરોપીને જેલની અંદર ઘુસાડી દેશું, જેલની અંદર રાખી દેશું?
નહીં નહીં સાહેબ, એવું કઈ નથી કહ્યું. હું છેલ્લા ત્યારે એ બનાવ બન્યો એ પછી હોસ્પિટલમાં જ છું. હું હોસ્પિટલની બહાર જ નથી નીકળ્યો. બહાર જે વસ્તુ થાય છે એના મને ખાલી રિપોર્ટ મળતા હોય કે કોઈ મને આવીને વાત કરતું હોય કે આને આ રીતના ચાલે છે.
સંજયભાઈ, એક છેલ્લો સવાલ. એક સામાન્ય માણસ તરીકે જો કદાચ એમની સાથે આવું થાય તો કોઈના પણ પેટમાં ફાળ પડી જ જાય, પણ આ પ્રકારના જે લોકો છે જે ગુંડાગીરી કરે છે અને મારે છે, ધમકાવે છે, ધાક ધમકીઓ રાખે છે, પોતાની રાજનીતિ ચલાવે છે અને સામાન્ય લોકોને હેરાન કરે છે, બંદૂક દેખાડવામાં આવે છે, ઢસડવામાં આવે છે, મારવામાં આવે છે, લોખંડના પાઇપ મારે છે, કપડાં ઉતારે છે, વિડીયો ઉતારે છે, આ બધું જ કરે છે, આવા લોકો સાથે શું થવું જોઈએ? તમારી માંગ શું છે?
હું સાહેબ એમ કહું કે આ વસ્તુ, હા, માથાકૂટ સાહેબ તમને ખબર છે કે માથાકૂટ થતી જ હોય છે, પણ આ વસ્તુ જે મારા સાથે થઈ છે, ભવિષ્યમાં આ વસ્તુ કોઈ સાથે ના બને એના માટે અને આજીવન કેદની સજા પડવી જોઈએ બધા લોકોને.
અચ્છા, પોલીસ આવી રીતના દાખલો બેસાડશે કે સામાન્ય માણસ છે એ સામાન્ય માણસ જોડે હવે જુનાગઢમાં તો નહીં જ થાય, પછી એ ચાહે ગોંડલનો વ્યક્તિ હોય કે પોરબંદરનો વ્યક્તિ હોય, કોઈ પણ માથાભારે વ્યક્તિ હોય, જુનાગઢના લોકોને હેરાન નહીં કરી શકે.
બસ સાહેબ, હું તો હું એવું ઈચ્છું છું કે જુનાગઢમાં આવું ક્યાંય ભારતમાં ના થવું જોઈએ સાહેબ. જુનાગઢ ને ગોંડલની ખાલી વાત નથી સાહેબ, આવું આખા ભારતમાં ના થવું જોઈએ સાહેબ. એ સીન હું તમને કહું કે ઈ તમારા ઉપર વીત્યું હોય ને તમને ખબર હોય સાહેબ, એ મારા ઉપર જયારે વીત્યું ને એ મને ખબર છે.
હમ હમ
એટલે એ વસ્તુ આખા ભારતમાં ક્યાંય ના થવી જોઈએ.
બિલકુલ.
આ છે ઘણા લોકો નામ વાળા હોય, નામચીન હોય, સારા પણ હોય છે, એવું નથી ખરાબ જ હોય બધા. જે કોઈ લોકો નામ કે રાજકારણ વાળા મોટા લોકો હોય તો અમુક લોકો સારા પણ હોય છે, અમુક અમુક લોકો આના જેવા હોય, ગણેશ જેવા અને એના પપ્પા જેવા. પણ આવી વસ્તુ જિંદગીમાં એવડું મોટું નામ ધરાવતા ને પાછા સોશિયલ મીડિયામાં ને બધી રીતના એવું દર્શાવે કે અમે એટલી સેવા કરી છીએ, અમે એટલું દાન કરીએ છીએ,
હમ હમ હમ
ને પાછળથી આવું સાહેબ.
બિલકુલ.
સાહેબ સાહેબ આ તો અમારો સમાજ ભેગો છે, અમારો સમાજ ભેગો છે અને અમે એટલું સમાજ સપોર્ટ કરે છે, અમે આ વસ્તુ કરી, બાકી અમે પણ એની સામે ના ઉભા રહીએ સાહેબ.
હમ
મારા પપ્પા છે, મારા પપ્પા સમાજના પ્રમુખ છે, એની પાસે તાકાત છે, સમાજ આખો એના ભેગો છે.
હમ હમ
બાકી હું હું ના પડતો તો ફરિયાદ કરવાની, તો મારા પપ્પા દલિતના જુનાગઢના આગેવાન છે, જુનાગઢના પ્રમુખ છે, તો એનો પ્રમુખનો છોકરો એમ કહેતો હોય કે પપ્પા ફરિયાદ નથી કરવી, તો સાહેબ બીજા લોકો શું કહેવાય?
હમ હમ બિલકુલ.
જિંદગીમાં આવું ક્યારેય ના બને એના માટે હું એક જ વસ્તુ કહું છું કે મારા ઉપર થયું છે, કોઈ ઉપર આવું ના થવું જોઈએ અને આજીવન કેદની સજા પડવી જોઈએ સાહેબ.
બિલકુલ. Thank you so much સંજયભાઈ કે તમે અમારી સાથે વાત કરી, પોતાની આપવીતી કહી અને આ મામલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી હું કહું છું કે એક દાખલો તો પોલીસ, જુનાગઢ પોલીસને બેસાડવો જ પડશે, કારણ કે સામાન્ય માણસને કોઈ પણ વ્યક્તિ, એ ચાહે રાજનેતાનો દીકરો હોય કે કોઈ પણ દીકરો હોય, એને પરવાનો કોઈ નથી આપી દીધો કે કોઈને આવી રીતના હેરાન કરે, કોઈને આવી રીતના પરેશાન કરે, કોઈના કપડાં ઉતારે, કોઈના વિડીયો બનાવે, કોઈની કોઈને અપહરણ કરીને લઈ જાય જુનાગઢમાંથી અથવા તો કોઈ પણ જગ્યા હોય ત્યાંથી. આ મામલે હવે દાખલો બેસાડશે તો જ આ પ્રકારની ગુંડાગીરી છે એ જુનાગઢમાં બંધ થશે. બાકી તો હવે જોવાનું રહેશે પોલીસની કામગીરી કઈ રીતના રહેશે, કારણ કે નોંધારાનો આધાર તો અત્યારે પોલીસ જ છે. બાકી રાજકીય પક્ષના લોકો અને રાજકીય વગ છે એ એક બાજુ છે અને બીજી બાજુ પોલીસ છે. હવે જોઈએ છીએ કોનામાં વધારે દમ છે, પોલીસમાં વધારે દમ છે કે રાજકીય જે વગ ધરાવતા લોકો છે એમાં વધારે દમ છે. ધન્યવાદ.